હાલો ફ્રેન્ડ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 25 જુલાઈ 2025 ને શુક્રવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય અને જો તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા ફેસબુક સુધી પણ પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, બેલનું બટનને દબાવવાનું ભૂલતા નહીં. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌ પ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે 1300 રૂપિયાથી લઈ 1690 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે 496 રૂપિયાથી લઈ 535 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે 507 રૂપિયાથી લઈ 575 રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે 600 રૂપિયાથી લઈ 850 રૂપિયા છે. હવે જોઈએ જુવાર લાલ. લાલ જુવારના જે ભાવ છે તે 700 રૂપિયાથી લઈ 940 રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી. પીળી જુવારના જે ભાવ છે 350 રૂપિયાથી લઈ 450 રૂપિયા છે. હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે 320 રૂપિયાથી લઈ 462 રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે 1071 રૂપિયાથી લઈ 1325 રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે 1050 રૂપિયાથી લઈ 1230 રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે 1200 રૂપિયાથી લઈ 2130 રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે 1081 રૂપિયાથી લઈ 1476 રૂપિયા છે.
હવે જોઈએ મગ. મગના જે ભાવ છે 1311 રૂપિયાથી લઈ 1641 રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે 1050 રૂપિયાથી લઈ 1760 રૂપિયા છે. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે 1200 રૂપિયાથી લઈ 2200 રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે 1011 રૂપિયાથી લઈ 2100 રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે તે 900 રૂપિયાથી લઈ 1280 રૂપિયા છે. હવે જોઈએ સિંગદાણા. સિંગદાણાના જે ભાવ છે 1300 રૂપિયાથી લઈ 1440 રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે 930 રૂપિયાથી લઈ 1200 રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે 925 રૂપિયાથી લઈ 1165 રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે 1556 રૂપિયાથી લઈ 1996 રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે 1150 રૂપિયાથી લઈ 1300 રૂપિયા છે. હવે જોઈએ અજમા. અજમાના જે ભાવ છે 1000 રૂપિયાથી લઈ 2026 રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 1300 રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 840 રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે તે 950 રૂપિયાથી લઈ 1300 રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે તે 2940 રૂપિયાથી લઈ 4025 રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે 526 રૂપિયાથી લઈ 885 રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે 1252 રૂપિયાથી લઈ 1468 રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે 1310 રૂપિયાથી લઈ 1551 રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે 1053 રૂપિયાથી લઈ 1402 રૂપિયા છે.
હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે 3425 રૂપિયાથી લઈ 3612 રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે 820 રૂપિયાથી લઈ 1280 રૂપિયા છે. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે તે 1205 રૂપિયાથી લઈ 1600 રૂપિયા છે. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે તે 3920 રૂપિયાથી લઈ 4120 રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે 1150 રૂપિયાથી લઈ 1260 રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે તે 5220 રૂપિયાથી લઈ 6301 રૂપિયો છે. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે તે 880 રૂપિયાથી લઈ 980 રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા ફેસબુક સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, બેલના બટનને દબાવવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.